હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય અંગ્રેજી, જેનું વાર્ષિક પરીક્ષા તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ પેપર લેવાવાનું છે, તો એમનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ધોરણ પાંચ વિષય અંગ્રેજી વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ, કુલ ગુણ ચાલીસ. તો આપણે ચાલીસમાંથી ચાલીસ ગુણ કેવી રીતે ઓબ્ટેન કરી શકાય? તો ચાલો, ફકરો વાંચી નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે લખો. ફકરા પરથી એક ગમે તે પ્રશ્ન પૂછાશે. તો Nehaben is Golu's mother, Rohitbhai is Golu's father, Rohitbhai has a newspaper, there are apples in the basket, Golu and Pinku are playing cricket. તો Nehaben is Golu's sister, false. Golu and Pinku are playing cricket, right. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય રાઇમિંગ વર્ડ પસંદ કરી સ્ટેન્જાની ખાલી જગ્યા પૂરો. Incy Wincy Spider climbed up the spout. Down came the rain and washed the spider out. Spout out. Out come the sun and dried up all the rain. Incy Wincy Spider climbed up the spout again. Rain again. કૌંસમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. Golu has a ball. The man was crossing a river. નીચેના ચિત્રો માટે યોગ્ય વાક્ય પસંદ કરી લખો. There is a hospital in the picture કે there is a school in the picture? તો સ્કૂલ છે મિત્રો, બરાબર. તો આવા જ મિત્રો સરસ મજાના પાંચ જેટલા પેપર આપણે સોલ્યુશન સાથે આપેલા છે, જે તમને સારા માર્ક્સ અપાવવામાં મદદરૂપ થશે. આ પ્રમાણેના આપણા પેપરો પૂછાય છે. તેમજ ધોરણ છ ના વીડિયો તમારે જોઈએ, જો પાંચમાના પેપર, આ બધું Ved Digital Education નામની એપ્લિકેશનમાં અવેલેબલ છે. ઓપન કરશો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તો આ પેજ ખુલેમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે પેડ પ્લાન, ત્રણથી પાંચમાં પાંચમા ધોરણના વીડિયો સરસ મજાના પાઠ જોઈ શકશો, બરોબર. શાળા મિત્રની અંદર પણ જોઈ શકશો. ચાલો, There is a man in the post office. આપેલા શબ્દોમાંથી અલગ પડતો શબ્દ શોધીને લખો. દિવાળી, ઈદ, ક્રિસમસ, તો મોન્સૂન અલગ પડશે. સ્ટુડન્ટ, ડ્રાઈવર, એન્જિનિયર, ટેલર, તો સ્ટુડન્ટ અલગ પડશે. ખૂટતા અક્ષરો મૂકી અર્થપૂર્ણ શબ્દ બનાવો. Policeman, doctor, P O L I C E M A N, doctor, D O C T O R. ફકરો વાંચીને નીચે આપેલા પ્રશ્નોના તમારે શું કરવાના છે? જવાબ આપવાના છે, બરાબર. A mouse found a piece of cloth. The cloth was dirty. He went to the laundryman. Laundryman, laundryman, please help me. My cloth is dirty. Please wash it It clean? No, I am busy, the laundryman said. તો what did the laundryman said? The laundryman said that he was busy. Who went to the laundryman? A mouse went to the laundryman. What did the mouse find? A mouse found a piece of cloth. Was the cloth clean? No, the cloth was not clean. નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ અર્થપૂર્ણ વાક્ય બનાવો. Ticket window at railway station. તો there is a ticket window at the railway station. Four doctors in hospital. There are four doctors in the hospital. A postman at post office. There is a postman at post office. A balloon man in fair. There is a balloon man in fair. કૌંસમાં આપેલા વિકલ્પોનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. વિ- વિનય: Hello, I am Vinay. Jay: Who is that man? Vinay: He is my father. His name is Arvindbhai. Jay: Nice to meet you. ચલો, યોગ્ય ક્રમમાં ગોઠવી અર્થપૂર્ણ વાક્ય બનાવો. There are twenty students in the class. There are work books in the library. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ચિત્રનું ચાર વાક્યોમાં વર્ણન કરો. This is the picture of a fruit shop. This there is a shopkeeper in the shop. There are fruits like apples, banana, orange and grapes in the shop. The boy is buying some fruits. He wears a cap. There is a bag in the hand. અને છેલ્લે સુવાચ્ય સારા અક્ષરે લખાણ લખો. અનુલેખન. Who is your favourite actor? He is very handsome. It's is not he? Or she is very beautiful. Is not she? They work very hard and they do lots of exercise. તો આવી રીતે મિત્રો, તમે વ્યવસ્થિત તૈયારી કરો એટલે ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થશે, બરોબર? આ ટાઈપના પેપર પૂછે, આ નથી કહેતા આપણે, આ મોડેલ પેપર છે. અને ધોરણ છના વિડીયો પણ તમે એપ્લિકેશનમાંથી જોઈ શકો. તો વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કર્યો અને વિડીયો કેવા લાગ્યા ચોક્કસથી કમેન્ટ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.